porbandar ચોપાટી મેળા મેદાન ખાતે આયોજિત જન્માષ્ટમી મેળાનો રંગેચંગે પ્રારંભ થયો હતો. રાઇડ્સ અને ખાણીપીણી સહિત તમામ ધંધાર્થીઓને મેળામાં સારી આવક થશે તેવી આશા હતી, પરંતુ આ વખતે આઠમના દિવસે સાંજથી જ સતત વરસાદ વરસતા નોમનો મેળો રદ કરવો પડ્યો હતો. ત્યારબાદ હવે મેળો સંપૂર્ણ રદ કરવાનું જાહેર કરાયું છે. આ વખતે મેળાના ધંધાર્થીઓને ભારે નુકસાન સહન કરવું પડ્યું છે. જન્માષ્ટમી દરમિયાન સૌરાષ્ટ્રના અનેક વિસ્તારોમાં લોકમેળા ભરાય છે. લોકો મેળાને આતુરતાપૂર્વક રાહ જોતા હોય છે. તેમાં પણ porbandar ચોપાટી મેળા મેદાન ખાતે યોજાતો મેળો તો સૌરાષ્ટ્રમાં બીજા નંબરનો ગણાય છે. રવિવારે જન્માષ્ટમીના લોકમેળાના રંગે ચંગે પ્રારંભ થયો હતો. પ્રથમ દિવસે માનવ મહેરામણ મેળાની મજા માણવા માટે ઉમટી પડ્યું હતું. આઠમના દિવસે પણ વહેલી સવારથી મોટી સંખ્યામાં લોકો મેળામાં ઉમટી પડ્યા હતા, જેના લીધે રાઇડ્સ, ખાણીપીણી, રમકડા સહિત વિવિધ ધંધાર્થીઓને આ વખતે મેળો સારો જાય અને ખૂબ સારી આવક થાય તેવી આશા બંધાણી હતી. પરંતુ આઠમના દિવસે બપોરે ધીમી ધારે વરસાદ શરૂ થયો હતો, જ્યારે સાંજે ધોધમાર વરસાદ વરસતા મેળો બંધ કરાવવામાં આવ્યો હતો. મેળાના ત્રીજા દિવસે એટલે કે મંગળવારે પણ વહેલી સવારથી ધોધમાર વરસાદ શરૂ થયો હતો, જેને પગલે મેળાના મેદાનમાં પાણી ભરાયા હતા, જેથી નોમના દિવસે તો મેળો બંધ રાખવાની ફરજ પડી હતી. ત્યારબાદ આજે દસમના દિવસે પણ વરસાદ ચાલુ રહેતા પાલિકા દ્વારા મેળો સંપૂર્ણ રદ કરવાનું જાહેર કરાયું છે. ભારે વરસાદને કારણે મેળામાં ઊભી કરેલી ખાણીપીણી અને રમકડા સહિતની દુકાનોને ભારે નુકસાન થયું હતું. રાઇડ્સના ધંધાર્થીઓ પણ મુશ્કેલીમાં મુકાયા હતા. અનેક ધંધાર્થીઓએ તો ઉધાર પૈસા માંગી લાવી મેળામાં ધંધો શરૂ કર્યો હતો. વરસાદના કારણે મેળાની મજા બગડી છે. હાલ સમગ્ર મેળા મેદાનમાં વરસાદી પાણી ભરાઈ ગયા છે. ચારે તરફ પાણી જ પાણી નજરે પડે છે. કેટલાક સ્ટોલમાં અંદર પાણી ઘૂસી જતા મોટું નુકસાન થયું હતું. ધંધાર્થીઓનો માલ સામાન પણ પલળી ગયો હતો. મેળામાં યુપી, રાજસ્થાન ઉપરાંત મુંબઈથી પણ અનેક ધંધાર્થીઓ વિવિધ માલ સામાન વેચાણ માટે આવ્યા હતા. તો કેટલાક સ્થાનિકોએ અન્ય રાજ્યોના લોકો સાથે ભાગીદારીમાં ચકડોળ, હોડી સહિતની રાઇડ્સનો પણ વ્યવસાય શરૂ કર્યો હતો. તો સ્થાનિક અને અન્ય નજીકના શહેરોમાંથી આવેલ લોકોએ વિવિધ ખાણીપીણીના સ્ટોલ પણ શરૂ કર્યા હતા. આ તમામ લોકોને વરસાદના કારણે ભારે નુકસાન સહન કરવાનો વારો આવ્યો છે. નિપુલ પોપટ, Gujarat News, Porbandar.